નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઢસા પાસે આવેલ સમુંદર હોટલમાં પફની અંદરથી ફૂગી નીકળી. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે તારીખ પચીસ છ બે હજાર ચોવીસના રોજ ભાવનગર વિભાગના ગઢડા ડેપોમાંથી સંચાલિત રાજકોટથી ભાવનગર બપોરના બે વાગ્યે ઉપડતી રાજકોટથી ઉપડતી ઢસા આવી રહી હતી, ત્યારે તેમાં ફરજ બજાવતા ડ્રાઈવર ધરમશીભાઈ જોશી બેઝ નંબર છસો પંચાણું અને કંડક્ટર તરીકે ફરજ બજાવતા કૌશિકભાઈ બી હળવદિયા બેઝ નંબર અઠ્ઠાવન એસટી માન્ય ધાબા કલેક્શનવાળી રાજકોટ ભાવનગર હાઈવે રોડ ઉપર ઢસા પાસે આવેલ હોટલ સુંદરમમાં હોલ્ટ કરેલ, જ્યાં ફરજ પરના ડ્રાઈવર કંડક્ટરે પ્રવાસીઓ માટે ચા, પાણી, નાસ્તા અને યુરિનલ માટે હોલ્ટ કરેલો હતો. ડ્રાઈવર કંડક્ટરે હોટલના વેઇટરને નાસ્તામાં પફ માટેનો ઓર્ડર કરેલ. વેઇટર દ્વારા આપવામાં આવેલ પફમાં અંદરથી ઝેરી ફૂગી નીકળી આવતા હોટલ ફરજના ફરજ પરના વેઇટરને આ બાબતે જાણ કરતા વેઇટર દ્વારા બિનજવાબદાર પૂર્વ જવાબ આપેલ કે આવું તો આવવાનું જ. ત્યારે આ બાબતે ફરજ પરના ડ્રાઈવર કંડક્ટરે આ પફનો ફૂગીવાળો વિડીયો ઉતારીને લોકોને જાગૃત કરેલ. જ્યારે ડ્રાઈવર કંડક્ટરને વાસી અને ફૂગીવાળો નાસ્તો હોટલ માલિક દ્વારા વેઇટરો પીરસવામાં આવતા હોય અને ડ્રાઈવર કંડક્ટરને આવો જવાબ દેતા હોય તો આ હોટલ અને એના સ્ટાફ પ્રવાસીઓ સાથે કેવું વર્તન કરતા હશે અને પ્રવાસીઓને નાસ્તામાં કેટલો વાસી નાસ્તો આપતા હશે તો બિચારા પ્રવાસી જાણતા હોય. ફૂડ પોઈઝનિંગવાળો નાસ્તો પીરસવામાં આવ્યો હોવા છતાં જાણે કોઈ જ ભૂલ નથી થઈ તેમ બિંદાસ વેઇટરો દ્વારા જવાબ અપાતા હોય. આ હોટલવાળાની ઉપર કેટલી પહોંચે હશે કે તેઓને નિગમના ઉચ્ચ અધિકારીઓ સુધી ફરિયાદ જશે તો એક્શન લેવાશે તેવો જરા પણ ડર નથી. એનું કારણ એ પણ હોઈ શકે કે નિગમના ઉચ્ચ અધિકારીઓ જ્યારે અહીંથી પસાર થતા હોય ત્યારે આવા ધાબા કલેક્શનવાળી હોટલના માલિક આવા લોકોને હમદામને ઠામથી સાચવી લેતા હોય છે, એટલે આ લોકોને એસટીના ઉપરી અધિકારીનો જરા પણ ડર હોતો નથી અને આવા હોટલના માલિકો ઉચ્ચ અધિકારીઓને અને એના પરિવારજનોને તેઓની મુસાફરી દરમિયાન હોટલમાં સગવડતા આપી સાચવી લેતા હોય આવી ફરિયાદો સામે એક્શનમાં પણ આવતા નથી, તે પણ એક સત્ય હકીકત છે તેવું એસટી કર્મચારીઓમાં ચર્ચાઈ રહ્યું છે. એસટીના ધાબા કલેક્શન ઉપર નિગમના અધિકારીઓ અને નગરપાલિકા તેમજ ફૂડ ઇન્સ્પેક્ટરો અધિકારીઓ એક્શનમાં આવી કામ કરશે તો લોકોના આરોગ્ય સામે ચેડા કરતા લોકો માલિકો સુધરશે. એસટીના પ્રવાસીઓ ઘણી વખત હોટલ માલિકોનો બેફામ ભાવ વધારો અને વાસી નાસ્તા અંગે ફરિયાદો કરતા હોય છે, ત્યારે આવી ફરિયાદોને એસટીના અધિકારીઓ લક્ષમાં લેતા નથી. જ્યારે નિગમના કર્મચારીઓ જ આવા વાસી ખોરાકનો ભોગ બન્યા છે ત્યારે નિગમ જાગશે ખરી? Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળે.